ભુજ ખાતે આજે કોમર્સ કોલેજમાં આઠ જાન્યુઆરીથી વિવિધ ડેની ઉજવણી કરવામાં આવી રહેલ છે. સિગ્નેચર ડેની ઉજવણી થઈ ગયેલ છે. આજે કોમર્સ કોલેજમાં સૂટ અને સાડી ડે યોજવામાં આવેલ હતો. છાત્રો સૂટ પહેરીને તથા છાત્રાઓ સાડી પહેરીને કોલેજ આવેલ હતી. કોલેજમાં ઉજવાતા વિવિધ ડે અંગે કોમર્સ કોલેજમાં અભ્યાસ કરતા છાત્રોએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ કેદાર રોહિતભાઈ મકવાણા છે. હું જેબીટીસી એસવાયમાં અભ્યાસ કરું છું. અમે ઘણા સમયથી ડેઝ ઉજવીએ છીએ. આવતા વર્ષે પણ અમે ડેઝ ઉજવ્યા હતા અને આ વર્ષે પણ એટલી જ ખુશીથી અમે ડેઝ ઉજવીએ છીએ. આ વર્ષે અમે આઠથી નવ ડેઝ રાખ્યા છે. એનામાં સૌ પ્રથમ અમે સિગ્નેચર ડે ઉજવ્યો છે. આજે સૂટ એન્ડ સાડી ડે છે, જે બહુ જ ખુશીથી બધા ઉજવે છે અને બધા સાડી અને સૂટમાં આવ્યા છે. અમારો પ્રિય ડે આ જ ડે છે, સૂટ એન્ડ સાડી ડે, કારણ કે આ ડેના બધા તૈયાર થઈને એકદમ બરાબર મસ્ત આવે છે અને બધા ઘણા બધા સંસ્કૃતિ જાળવી રાખી છે. અને સાડી અને સૂટ એ આપણા દેશની એક અલગ, બીજા કરતાં અલગ પ્રથા આવી ગઈ છે, એટલે અમને આ ડેઝ બહુ જ ગમે છે.
મારું નામ ઋતુ ઠક્કર છે. આજના મોડર્ન યુગમાં એ ગુજરાતી સ્ત્રીઓ સાડી પહેરવાનું ભૂલી ગઈ છે, ત્યારે જેબી ઠક્કર કોમર્સ કોલેજ દ્વારા આજે સાડી ડે અને સૂટ ડેનું આયોજન કરવામાં આવેલું છે. અને આજના મોડર્ન યુગમાં જે ગર્લ્સ જીન્સ ટોપ ને એવું બધું પહેરતી હોય છે એ સાઈડમાં મૂકીને આજે સાડી ડેના અવસરે અમે લોકો બધા સાડી પહેરીને આવ્યા છીએ. અને આઠ તારીખથી જેબી ઠક્કર કોલેજમાં ડેઝ ચાલુ થયા છે. ફર્સ્ટ ડે હતો સિગ્નેચર ડે, પછી સ્પોર્ટ્સ ડે અને ચેરિટી ડે. ચેરિટી ડેમાં પણ અમે લોકો ગરીબ લોકો માટે ચેરિટી એકત્ર કરી અને એમને આપવાના છીએ. અને હવે હજી પણ વિવિધ ડેઝની ઉજવણી ચાલુ છે અમારી કોલેજમાં. અમારા અમને જે ડે છે, એક તો છે સારી ડે અને બીજો છે દાંડિયા ડે. એ બે ડે અમારા ફેવરેટ્સ છે, જેનામાં અમે બહુ જ એન્જોય કરીએ છીએ અને લાઈફને એક યાદગાર મુમેન્ટ બાંધી લઈએ છીએ આ ડેઝમાં, અને ખૂબ હોશભેર ઉજવણી કરીએ છીએ આ ડેઝમાં અમે લોકો. Thank you.